મોર્નિંગ તો નહીં, પણ આપણી બેડ મોર્નિંગ થઈ ગઈ છે કે સુપ્રભાત, સુપ્રભાત, સુપ્રભાત મેરે પ્યારે દોસ્તો. ગુડ કે સવાર સવારમાં આજે સન્ડે છે અને એમાંય મારે વહેલું ઉઠવું પડ્યું, કેમ કે જવાનું છે બહાર અને ઓલરેડી લેટ થઈ ગયું છે. એટલે ફટાફટ હું અને મહેક મસ્ત રેડી થઈ ગયા છે અને આજે અમે ટ્વિન્સ જેવું કર્યું છે. મેં પણ આ કલરનું ટી શર્ટ પહેર્યું છે અને એણે પણ આ કલરનું ટી શર્ટ પહેર્યું છે. તો બસ રેડી થઈ ગયા છે. ફટાફટ પંચાયત નહીં કરું, ક્યાં જવાનું છે ત્યાં જઈને હું તમને કહીશ. તો ચાલો ફટાફટ આપણે નીકળીએ લોકેશન ઉપર જવા માટે. ગાઈઝ, અમે લોકો બુકે લેવા માટે આવી ગયા છે, કેમ કે જ્યાં ઓપનિંગમાં જવાનું છે ત્યાં બુકે આપવાનું હોય અને કઈ જગ્યાએ ઓપનિંગમાં જવાના છીએ એ જોઈએ. ત્યાં બુકે છે, બહુ મસ્ત મસ્ત છે. આપણે બુકે પૂછીએ કેવા કેવા છે. લોકો જો મસ્તીના બુકે લેવા આવ્યા છે ને જો સનફ્લાવર ને બધું કેટલું મસ્ત મસ્ત છે.
મારે તો આવું બુકે છે.
એ બુકે નથી, રોઝીસ છે. બધા બધા ફ્લાવર કેવા અલગ અલગ છે. તો ગાઈસ, અમે લોકો જો કેફે નું ઓપનિંગ છે ત્યાં પહોંચી ગયા છીએ અને ક્યાં છે હું તમને બતાવું. જો ગોડ ફાધર કેફે દેખાય છે, ત્યાં જવાનું છે. વત્સલભાઈ નું કેફે છે. એટલે જો મસ્તીનું બુકે લઈ લીધું છે અમે લોકોએ, આ બુકે લીધું છે. હવે અંદર જઈએ, ઉપર જઈએ, ચાલો. Matching matching.
મને કાળી લાગુ છે લેવા.
તો ગાઈસ, અત્યારે કેફે નું ઓપનિંગ ત્યાં હતું એ થઈ ગયું છે. ત્યાં અમે લોકો વત્સલને મળીને આવી ગયા ને અત્યારે હવે બહુ ભૂખ લાગી છે, એટલે અમે લોકો, હું અને કાળી બંને આવ્યા છીએ શ્રીજી સાઉથ ઇન્ડિયન ફેન્સી ઢોસામાં. અહીંયા બહુ મસ્ત ઢોસા બનાવે છે, એટલે હું અને મહેક આવ્યા છે, કેમ કે સવારમાં મેં કઈ નાસ્તો નહોતો કર્યો, એટલે મને અત્યારે થોડી ભૂખ લાગી છે. એટલે ચાલો હવે ઢોસા ખાઈ લઈએ આપણે.
એક આટો મારી નહીં.
પાલક પનીર આવી ગયું છે અને આ ચટણી કઈ છે, વ્હાઈટ ચટણી આવી ગઈ છે. તો ચાલો આપણે લોકો ખાઈએ, કેમ કે બહુ ભૂખ લાગી છે. તો ગાઈસ, ઢોસા ખાઈને અમે લોકો વેસ્ટ સાઈડ માટે જઈએ છીએ, સોરી, વેસ્ટ સાઈડમાં જઈએ છીએ, કેમ કે મારે એક જુત્તી લેવી છે. જુત્તી જ આવે. ગાઈસ, જો અમે લોકો વેસ્ટ સાઈડમાં આવી ગયા છીએ, કેમ કે મારે ચપ્પલ લેવા છે અને કંઈક સારા લેવા છે, એટલે અંદર જઈએ, કેવું કલેક્શન છે જોઈએ, ચાલો.
આવું પહેર્યું તો દાઢી.
ઓય, હું કહીશ તારે કે ભાગવાનું જ રોજ.
હું અને કાળી બે આવી ગયા છીએ વીઆર મોલમાં ઘણા દિવસ પછી, કેમ કે હાલો લાંબે સાડું કેટલા દિવસ, કેટલા વર્ષો પછી આવ્યા ને, 2-3 વર્ષ થઈ ગયા છે.
હું તો હમણાં જ આવી
મને હમણાં જ આવી છે, મારે 2-3 વર્ષ જેવું થઈ ગયું છે હું આવી ને એને.
કેલ્વિન ક્લાઇન છે જો.
અમે લોકો પાછા આવી ગયા છે વેસુના વેસ્ટ સાઈડમાં અહીંયા જોવા. એકચ્યુઅલીમાં મારે શૂઝ લેવા છે, શૂઝ અને મોજડી, તો જોઈએ મળી જાય તો. આ મસ્ત છે જો. ગાઈસ, અમને લોકોને ભૂખ લાગી ગઈ છે, અમે લોકો પાછા આવી ગયા છે મસ્તીનો પેટનો ખાડો પૂરવા માટે. કાળી, શું ખાવા આવી છો?
ફ્રેન્કી, ફ્રેન્કી.
રોટલીનું ભૂંગળું બટેકા વાળું.
જાને.
હે ગાઈસ, હું અત્યારે ઘરે પહોંચી ગઈ છું અને વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? 6 વાગી ગયા છે અને અમે લોકો, હું અને મહેક બંને ઘરે આવી ગયા છીએ. અને સવારના કેટલા વાગે? 11 વાગે અમે લોકો ગયા હતા અને કે વત્સલના કેફેનું ઓપનિંગ હતું એટલે જવું પડે એમ જ હતું. તો બસ અત્યારે હવે ઘરે પહોંચી ગયા છે અને હવે તો વ્લોગમાં કંઈ ખાસ નથી, કેમ કે મમ્મી બનાવે છે ચા ભાખરી અને કઢી ખીચડી, એટલે ખાઈ પીને બહુ માથું દુખે છે, એટલે સુઈ જવાનો આપણો પ્રોગ્રામ છે. તો બસ આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને લોકોને મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, Subscribe અને ચેનલમાં નવા હોય તો ચેનલને Subscribe કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વીડિયો જોવા માટે બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. બસ આજ માટે એટલું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.